મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું આપણા આજના વ્લોગમાં. તો ચાલો આપણો આજનો વ્લોગ અહીંથી ચાલુ કરીએ. અત્યારે હું અહીંયા બેઠો છું. અત્યારે 11 વાગી ગયા છે. હું ઉઠ્યો તો વહેલો, તો વ્લોગ અત્યારે ચાલુ કર્યો છે. ચાલો વ્લોગમાં બન્યા રહેજો. હું તમને આજે મારું ઘર બતાવું. તો સૌથી પહેલાં હું તમને અમારું રસોડું બતાવીશ. તો ચાલો રસોડું જોઈએ આપણે. તો જો આ અમારું રસોડું છે. આમાં જો આ બધું ચોકેસ છે, એમાં બધું પડ્યું છે, ડાયરું, ચટણી મસાલાના ડબલા અને બધું જો ગોઠવેલું છે અમારા અહીંયા. જો છેલ્લે સુધી. તો અમારું એક મસાલાનો કમ્પાર્ટ કહેવાય એ પૂરો. હવે આપણે બીજું બતાવું. તો આ છે હવે અમારા બાટલાનું, આ જે બધા કમ્પ્લીટ કરવાના છે બોક્સ. આ બધાય અમારું બોક્સ કમ્પ્લીટ કરવાના છે. તો અહીંયા એક ગોરો છે, અહીંયા ગેંડીને નળ છે, આ પ્લેટફોર્મ છે અને અહીંયા શાક બની ગયું છે સવારની ટિફિનમાં. અને આ રોટલીનો લોટ મેહરો, હવે હમણાં રોટલી ઘડવાની છે. અને અહીંયા બધા ચમચી ને એવું રાખવાનું છે. અને આ અમારા રસોડામાં લાદી, જો આવી કંઈક લાદી છે. ચાલો તો બીજું આગળનું બતાવું. અહીંયા એક બારી મૂકેલી છે. અહીંયા અમે એક ફોટો રાખ્યો છે શંકર ભગવાન અને અન્નપૂર્ણા માતાનો. આ અમારો મેળો છે, એ હજી બનાવવાનો બાકી છે. અને આ છે અમારું ફ્રીજ અને આ છે ગોરા. તો હાલો હવે આગળ આ આપણે બહાર આવીએ એટલે આ છે ગોરા અને પાણીયારું. અહીંથી બારોબાર જવાય. આ છે ડેલો અને સીડી. અને આ અમારું છે ડાઇનિંગ હોલ કયો, ઓસરી કયો કે ગમે એ કયો. આ અમારી ડાઇનિંગ હોલ, ઓસરી, હોલ બધું એકમાં આવી જાય. આ છે અમારી રીવા. ને આ રૂમમાં જો બધા ઠામ ને ગોઠવેલા છે. અને આ રૂમમાં અમે અહીંયા હું આ સામેના ખાટલે હું સૂતો હોય. આ ઘરઘંટી છે, અહીંયા હવે ચોકેસ છે. અને આ રૂમમાં અમે બે ભાઈઓ સૂતા હોય. આ મિત્રો અમારો ટીવી વાળો રૂમ છે. જો આખો અહીંયા બધું અહીંયા ચોકેસ છે, અમારા બધા ફોટા છે. અને જો તમને બુદ્ધ ભગવાનની મૂર્તિ દેખાય.
અડધી દેખાતી હશે, થોડોક પાછળ જઈને બતાવું. હા, જો મિત્રો, આ એ અમારા બુદ્ધ ભગવાનની મૂર્તિ. હાલો, હવે તમને બીજો છેલ્લો રૂમ બતાવી દઉં. આ મારો છેલ્લો રૂમ છે વાડાનો. અહીંયા જો એક પોસ્ટર મારેલું છે 3D, અને આ કબાટું છે અહીં બે, હજી મઢાવાના બાકી છે. ના પડદા અહીંયા એક કાંધી છે. અને આ રૂમમાં જો ચોમાસું છે તો અહીંયા દોયડી બાંધી હતી તોરણ, અને આ હંચો છે. બસ, આ રૂમમાં બીજું કાંઈ નથી, કુડૈયો પડી ને ડુંગળી પડી બસ. અને અહીંથી સીધું વાડામાં જવાય, દેખાય. હાલો, હવે સુઈ જાય આપણે ખાટલે જઈને. આ વાડો જોઈ લ્યો ભેગા ભેગા. એટલે જો આમને એમ રસ્તો હે. આ રૂમમાં આ બારવેથી આવો ને, આ બારવેથી એ સીધે સીધા આમ હેલાવો, હું આ વાડાનું બહાર દેખાય ને વાડો દેખાય. હાલો મિત્રો, તો આજનો આ વ્લોગ પસંદ આવ્યો હોય તો પ્લીઝ ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.